વડોદરાના સયાજીપુરામાં બે જૂથો વચ્ચે બબાલ થઈ છે. મોડી રાત્રે બંને જૂથો વચ્ચે મારામારી થઈ. જૂના ઝઘડાના સમાધાન માટે આ બંને જૂથો એકત્ર થયા હતા. સમાધાન તો થયું નહીં, પરંતુ બંને જૂથો વચ્ચે મારામારી થઈ. મારામારીમાં ચાર શખ્સોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ બબાલ થતા પોલીસ કાફલો ખડકાયો છે. બબાલને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.
અને સમાધાનમાં તકરાર થતાં ઝઘડો થયેલો અને એમાં મારામારી થઈ છે. એમાં ત્રણ ચાર જણને વાગેલું છે, એ હોસ્પિટલ લઈ ગયા છે એમને અને પોલીસ બંદોબસ્ત લાગી ગયો છે. એના માટે હોસ્પિટલ ગયા છે સ્ટાફ અને માહિતી આવે પછી ખબર પડશે.
તો હિરેન મોદી વધુ અપડેટ સાથે જોડાઈ ગયા છે. હિરેન, ખાસ જણાવશો કે બંને જૂથો આમ તો સમાધાન માટે ભેગા થયા હતા, જૂની કઈ બાબતની બબાલ હતી, હાલમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જે રીતે ખાસ કરીને વાત કરીએ, સયાજીપુરા ગામમાં ગત રાત્રે મુસ્લિમ ચાર યુવકો દ્વારા હિન્દુ યુવકને બોલાવવામાં આવ્યો હતો સમાધાન માટે. ગામના પાદર ઉપર આમલેટની લારી ઉપર બોલાવવામાં આવ્યો હતો, જ્યાં કને સમાધાન નહીં થતા બોલાચાલી થઈ હતી.